નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઢાર તારીખ, બીજો મહિનો બે હજાર છવ્વીસને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની ઘઉંની વાત કરીએ તો મિત્રો, ઘઉંની આવક આજે પણ સારી જોવા મળી છે. તો એક જો આરસીસી ગ્રાઉન્ડ ભરેલું છે, ત્યારબાદ ડૂમ નંબર એકમાં એક ગાળો ભરેલો છે અને ત્યારબાદ ડૂમ નંબર ચારમાં ચાર બ્લોક ભરેલા જોવા મળી રહ્યા છે. મિત્રો, હાલમાં હરાજીનું કામકાજ અત્યારે આરસીસી ગ્રાઉન્ડમાં ચાલુ હતું. ચાલો, આરસીસી ગ્રાઉન્ડમાં કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં.
ચાલીસ રૂપિયા પાંચ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન સાઠ સાઠ રૂપિયા સિત્તેર સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર છોતેર રૂપિયા ઇઠોતેર એસી એસી રૂપિયા પાંચ એસી બ્યાસી ચોરાસી પાંચ ચોરાસી છ્યાસી અઠાસી અઠાસી રૂપિયા વાહ વાહ લે પાંચ અઠાસી હું ગયા પાંચસો અઠાસી માં સેંકડા કરો. પાંચ અઠાસી માં સેંકડા.
પાંચસો ને અઠ્યાસી રૂપિયાના ભાવ થયા છે આ માલના. પાંચસો ને અઠ્યાસી રૂપિયાના ભાવ થયા છે ને ટુકડી ઘઉં છે ચારસો છન્નું, પાંચસો ને અઠ્યાસી રૂપિયામાં આ ટુકડી ઘઉં વેચાય છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
બે ચાર છ આઠ આઠ રૂપિયા દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ત્રીસ પાંત્રીસ પાંચસો ને ત્રીસ રૂપિયામાં લાલજીના કરો.
પાંચસો ને ત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલના. પાંચસો ને ત્રીસ રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટીની વાત કરીએ તો ચારસો છન્નું ટુકડી છે, પાંચસો ને ત્રીસ રૂપિયાના ભાવ છે. ચારસો છન્નું ટુકડી, પાંચસો ને ત્રીસ. પાંચસો ને પચાસ રૂપિયાના ભાવ છે આ માલના. પાંચસો ને પચાસ રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો આ પણ ચારસો છન્નું ટુકડી છે, પાંચસો ને પચાસ રૂપિયાના ભાવ છે આ માલના. ચારસો ને અઠ્ઠાવન રૂપિયાના ભાવ છે આ માલના. ચારસો ને અઠ્ઠાવન રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને તો ટુકડાની ક્વોલિટી છે, પણ આમાં કટકી અને લીલો દાણો અને પૂતરિયું કાંકરો બધું છે અને ચારસો અઠ્ઠાવન થયા એના.
થોડીક વાર લાગશે. એસી એસી રૂપિયા એસી બ્યાસી ચોરાસી ચોરાસી બ્યાસી અઠાસી નેવું નેવું બાણું ચોરાણું સાત ચોરાણું છન્નું છન્નું રૂપિયા ચાર ના છન્નું રૂપિયા.
ચારસો ને છન્નું રૂપિયાના ભાવ છે આ માલના. ચારસો ને છન્નું રૂપિયાના ભાવ છે. કાકડી, પૂતરિયું બધું આની અંદર જોવા મળી છે. ચારસો ને છન્નું રૂપિયાના આ માલના ભાવ થયા છે.
ચોરાણું છન્નું સાત છન્નું સાત છન્નું માં
ચારસો ને છન્નું રૂપિયાનો ભાવ છે આ માલના. ચારસો ને છન્નું રૂપિયાના ભાવ છે. અને તમે ક્વોલિટીની વાત કરીને તો વામન ટુકડા ટાઈપ ચાર છન્નું વામન ટુકડા ટાઈપ માલ છે.
હા, તારી.